નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત રાજ્યની એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલોની ડાંગ ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાની વોલીબોલ સ્પર્ધામાં બહેનોની સ્પર્ધામાં પુનિયાવાંટ એકલવ્ય મોડેલ સ્કૂલે પ્રથમ નંબર મેળવ્યો, તો ભાઈઓએ દ્વિતીય નંબરે મેડલ મેળવી છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કર્યું છે. રાજ્ય કક્ષાની એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલોની સ્ટેટ લેવલ સ્પોર્ટ્સ મીટનું આયોજન ડાંગ જિલ્લાના આહવા ખાતે આયોજન થયું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લાની પુનિયાવાંટની રેસિડેન્શિયલ સ્કૂલના વિદ્યાર્થીઓ વોલીબોલની સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં રાજ્ય કક્ષાએ બહેનોની વોલીબોલની ટીમ પ્રથમ નંબરે આવી હતી, જ્યારે ભાઈઓની વોલીબોલની ટીમે દ્વિતીય નંબર પ્રાપ્ત કરી છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કર્યું છે. શાળાના પ્રિન્સિપાલ રાકેશ સરના પ્રોત્સાહન અને કોચ અભિષેક રાજપૂતના માર્ગદર્શનથી ખેલાડીઓએ જિલ્લા અને રાજ્ય કક્ષાએ મેડલ મેળવ્યા બાદ હવે રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં છોટાઉદેપુર જિલ્લાનું આ ખેલાડીઓ પ્રતિનિધિત્વ કરશે.
હું એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ પુનિયાવાંટમાં ભણું છું. તેમાં અમારી એક ટીમ તૈયાર કરવામાં આવી છે બોયઝ ને ગર્લ્સની, જેમાં આ વર્ષે જિલ્લા કક્ષાએ પણ ફર્સ્ટ આવી છે ને બોયઝની પણ ફર્સ્ટ આવી છે. જે હમણાં રાજ્ય કક્ષાએ રમવા ગયેલી, તેમાં પણ ગર્લ્સનો ફર્સ્ટ ને બોયઝનો સેકન્ડ નંબર આવ્યો છે. હવે અમે નેશનલ પર રમવા જવાના છે. તેની અમે ખૂબ જ સારી તૈયારી કરી કરી રહ્યા છે, જેમાં અમારા સ્પોર્ટ ટીચર અભિષેક સર પણ અમને ખૂબ તૈયાર કર્યા છે. સવારમાં પણ 2 કલાક પ્રેક્ટિસ કરાવે છે ને સાંજે પણ 2 કલાક પ્રેક્ટિસ કરાવે છે.
શેમાં તમે પ્રથમ આવ્યા છો?
અમે વોલીબોલમાં ફર્સ્ટ આવ્યા છે.
અમારો છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે અને તેમાં એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ પુનિયાવાંટ ખાતે એસટી કેટેગરીના અને બધા વિદ્યાર્થીઓ ભણે છે. અમારે સ્કૂલમાં જિલ્લા કક્ષાની રમત રચાઈ હતી. તેમાં અમારી સ્પોર્ટ મીટની ટીમ ગર્લ્સ ને બોયઝની ટીમ હતી. તેમાં ફર્સ્ટ નંબર, પ્રથમ નંબર મેળવીને પ્રાપ્ત કરી હતી અને ત્યારબાદ અમે રાજ્ય કક્ષાએ સાપુતારા ડાંગ ખાતે રમવા ગયા હતા અને ત્યારે 13 ટીમ બોયઝની અને 19 ટીમ ગર્લ્સની આવી હતી. ત્યારબાદ બોયઝની સામે 5 ટીમ આવી હતી. ત્યારે લાસ્ટમાં ફાઇનલમાં અમે દાહોદ સાથે રમ્યા હતા. ત્યારે વરસાદ પણ આવ્યો હતો અને ઠંડી પણ લાગતી હતી. તેમાં વરસાદમાં પણ અમે રમ્યા હતા અને સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો અને ગર્લ્સે ફર્સ્ટ નંબર પ્રાપ્ત કર્યો.
કેવી ખુશી થાય છે તમને?
અમને એટલી ખુશી થાય અને અમારે રાત દિવસની મહેનત અમને ફળ દેખવા મળ્યું.
હવે ક્યાં સુધી રમવાનું?
અમારે હવે નેશનલમાં ઓડિશા જવાનું છે અને ત્યાં અમને પૂરો વિશ્વાસ છે કે અમે અમારા જિલ્લાનું, સ્કૂલનું નામ રોશન કરીશું.
यह जीत केवल खिलाड़ियों की नहीं बल्कि पूरे डिस्ट्रिक्ट की है। हमारे खिलाड़ियों ने कठिन परिश्रम किया और कोर्ट पर जो अनुशासन दिखाया वह काबिल तारीफ है।
हमने जो पिछली बार जो कमी रह गई थी उनको देखा और उनमें सुधार किया। अब हम आशा करते हैं कि हमारे बच्चे जिस तरह से राज्य लेवल पे फर्स्ट आए हैं और बॉयज़ हमारे सेकंड आए हैं, वो नेशनल्स पे जाके भी इतना ही अच्छा प्रदर्शन करें और उसके लिए जो भी मेहनत लगेगी हम उसे दिन रात करने के लिए तैयार हैं। हमारी दोनों टाइम क्लास होती है, मॉर्निंग में 6 to 7 और इवनिंग में हमारी 5 to 7। हम पूरी कोशिश करेंगे कि जो हमारी गलती रही है उनको सुधारें और बच्चों को अच्छे से अच्छी ट्रेनिंग दें। और मैं अपने स्टूडेंट्स पे गर्व करता हूँ कि मुझे ऐसे छात्र मिले, ऐसे बालक बालिकाएं मिले जिनके अंदर इतना टैलेंट है कि वो अपना, अपने माँ बाप का, हमारे स्कूल का और पूरे डिस्ट्रिक्ट का नाम रोशन कर रहे हैं। धन्यवाद।
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.